Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
હવે તમને જોવા મળે છે કે અહીંયા મેં ઇમ્યુલેટેડ C++ ચાલુ કરેલું છે અને આપણે દર વખતની જેમ અહીંયાથી આપણે ફાઇલમાં ઓપનમાં જઈશું. અહીંયા મેં C:TC PNDS *.c લખીને રાખેલું છે. હું અત્યારે સીની ફાઇલ વાપરું છું એટલે *.c આપણે એક્સટેન્શન લખીશું. જો C++ની ફાઇલ હોય તો તમે *.cpp પણ લખી શકો. હવે અહીંયા આપણે 23 નંબરનો જે પ્રોગ્રામ છે એ જોવાનો છે, એટલે કે આપણે 23 નંબરના પ્રોગ્રામની અંદર આવી જઈશું અને આપણે એને ઓપન કરીએ તો જોવા મળે છે કે એ if statement માટેનો છે. મેં એક નાનો પ્રોગ્રામ ફક્ત if check કરવા માટે બનાવીને રાખેલો છે. તો અહીંયા આપણે લીધું છે સોર્ટ ઇન્ટ એજ. આગળ જે ડેટા ટાઈપ વગેરેના વિડીયો જોઈ ગયા એના હિસાબે તમને ખબર હશે કે મેં કેમ સોર્ટ ઇન્ટ લખ્યું છે, પણ જો તમે એકલું ઇન્ટ લખવા માંગો તો પણ તમે લખી શકો. તો અહીંયા આપણે લખ્યું છે સોર્ટ ઇન્ટ એજ, કારણ કે એજ 127 વેલ્યુ કરતાં વધારે નહીં આવે એટલા માટે આપણે એને સોર્ટ લખ્યું છે. સોર્ટ ઇન્ટ એજ લખ્યું, ક્લિયર સ્ક્રીન કર્યું અને ત્યાર પછી આપણે લખ્યું એન્ટર your એજ. તો એજ નામનો જે વેરિયેબલ ડિક્લેર કર્યો છે એની અંદર આપણે સ્કેનએફ કરીશું, સ્કેનએફ %d અને એજ નામના વેરિયેબલ છે એની અંદર આપણે એ વેલ્યુને સ્ટોર કરીશું અને ત્યાર પછી આપણે ચેક કરીશું કે if age greater than 18, જો એજ 18 કરતાં વધારે હોય તો આ લાઇન પ્રિન્ટ કરવામાં આવે, પ્રિન્ટએફ કરવામાં આવે કે now you are able to get driving licence. અને ત્યાર પછી અહીંયા પૂરું થઈ જાય અને ત્યાર પછી આ લાઇન દર વખતે છાપવામાં આવશે કે your age is અને પછી જે %ડીમાં એટલે જે પણ આપણે એજ આપણે એન્ટર કરી હોય એ અહીંયા પ્રિન્ટ થશે. હવે જેમ આપણે અગાઉ ચર્ચા કરી ગયા કે જો ઇફની અંદર એક જ કમાન્ડ હોય તો આપણે અહીંયા કર્લી બ્રેકેટ આ રીતે લખવાની જરૂર નથી, એટલે આપણે આ રીતે છગડીયો કૌંસ લખવાની જરૂર નથી. પણ જો કે બેટર પ્રેક્ટિસ એ છે કે આપણે આ રીતે બંને છગડીયા કૌંસ લખીએ, અહીંથી શરૂ થતો અને અહીંયાથી પૂરો થતો. જો આ રીતે લખેલું હશે તો આપણે ગમે તેટલા કમાન્ડ આની વચ્ચે મૂકવા હશે કે એક કમાન્ડ મૂકવો હશે તો પણ ચાલશે. પણ જો આપણે એક જ કમાન્ડ હોય તો આ છગડીયો કૌંસ ના લખીએ તો પણ ચાલે. એટલા માટે મેં બતાવવા માટે પહેલેથી આ છગડીયો કૌંસ નથી લખેલો. તો અત્યારે આપણે છગડીયા કૌંસ વગર રન કરીશું. પણ છગડીયા કૌંસમાં આપણે યાદ રાખવાનું છે કે ઇફ પછી આપણે આ રીતે એન્ટર આપી અને એક સ્પેસ આપી અને પ્રિન્ટએફ નથી લખી શકતા, કારણ કે જો આ રીતે લખીશું તો એ એમ સમજશે કે આ ઇફની અંદર એક્ઝિક્યુટ કરવા માટે કંઈ નથી અને આ જે લાઇન છે દર વખતે પ્રિન્ટ થશે. અને એટલા માટે આપણે યાદ રાખવાનું કે આ વચ્ચે લાઇન હોવી ના જોઈએ, એકદમ જોઈન્ટ જ હોવું જોઈએ, અથવા તો આ આની બાજુમાં અહીંયા જ હોય તો પણ આ રીતે હશે તો પણ ચાલશે, અથવા તો આ રીતે હશે ચાલશે. તો બેટર છે કે આપણે છગડીયો કૌંસ આપી દઈએ, પણ અત્યારે મેં તમને બતાવવા ખાતર નથી આપેલો. તો આ રીતે આપણે અહીંયા લખેલું જોવા મળે છે. અને હવે એને આપણે સેવ કરીશું અને રન કરીશું ઓલ્ટર આર આરથી, તો આપણને જોવા મળશે કે આપણને ઉપર અહીંયા પૂછે છે કે એન્ટર your age. હું અત્યારે આની અંદર 18 કરતાં વધારે, એટલે હું ધારો કે 25ની એજ નાખું, 25ની હું એજ અહીંયા એન્ટર કરું છું અને ત્યાર પછી હું કીબોર્ડ પરથી એન્ટર આપું છું, તો તમને જોવા મળે છે કે રન થઈ ગયું છે, પણ મને દેખાડ્યું નહીં, કારણ કે અહીંયા આપણે ગેટ સીએચ નથી લખ્યું. તો આપણે ઓલ્ટર F5 કરીને રન કરીએ તો અહીંયા બતાવશે કે કહે છે કે now you are able to get driving licence, your age is 25. એ રીતે આપણને જોવા મળે છે. તો અહીંયા આપણે પહેલું તો એક ગેટ સીએચ મૂકી દઈએ કે જેથી આપણે વારે વારે પેલું F5 છે એ ના કરવું પડે, એટલે હું અહીંયા ગેટ સીએચ લખી દઉં છું. હવે આપણે આને ફરી રન કરીને જોઈએ અને આ વખતે આપણે જોઈએ કે ઇફ જે કમાન્ડ હતું એની અંદર આપણે જ્યારે એજ 25 અહીંયા એન્ટર કરી તો અહીંયા ચેક થયું કે 25 એ 18 કરતાં મોટા છે, તો એનો જવાબ આવ્યો હા, અને હા આવ્યો એટલે આ જે લાઇન છે એ પ્રિન્ટ કરવામાં આવી કે now you are able to get driving licence. પણ હવે આપણે 18 કરતાં ઓછી એજ છે એ નાખીને જોઈએ. આપણે સેવ કરીએ, ત્યાર પછી રન કરીએ અને હવે હું 18થી ઓછી એટલે કે 15 એજ નાખું છું. જો હું 15 નાખું અને એન્ટર કરું તો મને એ સીધું બતાવે છે કે your age is 15. તો અહીંયા આપણે એ લખવાનું છે કે your age is 15. આ સીધું બતાવી દીધું. અહીંયા મને કોઈ મેસેજ આપવામાં નથી આવ્યો કે જે ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ મળશે કે નહીં મળે એ વિશેનો કોઈ મેસેજ નથી આપવામાં આવ્યો. કેમ? કારણ કે આ લાઇન આપણે જોવા મળે છે કે આ લાઇન સ્કીપ થઈ ગઈ, કારણ કે આપણે અહીંયા 15 નાખેલા હતા. તો ચેક થયું કે 15 એ 18 કરતાં મોટા છે, તો એનો જવાબ આવ્યો ના. ના આવ્યો એટલે સીધું અહીંયાથી જમ્પ થઈને અહીંયા આવી ગયું અને આ લાઇન પ્રિન્ટ કરવામાં આવી, પણ આ જે વચ્ચેની લાઇન હતી એ પ્રિન્ટ કરવામાં નહીં આવી. તો પછી આપણે જેમ જોઈ ગયેલા કે આપણે એલ્સવાળું પણ જોવું હોય સાથે તો કઈ રીતે જોઈ શકીએ? તો આપણે આ પ્રોગ્રામને બંધ કરીએ ઓલ્ટર F3 કરીને, F3 કરી અને હું 24 નંબરનો પ્રોગ્રામ ચાલુ કરીશ. તો જો 24 નંબરના પ્રોગ્રામની અંદર આપણે જોઈએ તો એની અંદર એલ્સ પણ લખેલું અહીંયા જોવા મળે છે. તો અહીંયા છે કે if age greater than 18 તો આ લાઇન પ્રિન્ટ કરો અને એલ્સ આ લાઇન પ્રિન્ટ કરો. છેલ્લે અહીંયા આપણે પ્રિન્ટ એફ હશે, તો આ જે લાઇન છે એ દર વખતે પ્રિન્ટ થશે જ, એ આપણને જોયું છે આપણે. તો અહીંયા પણ આપણે ગેટ સીએચ આપી દઈએ. તો અહીંયા આપણે ગેટ સીએચ એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે સેવ કરી અને રન કરીશું. જેમ આપણે પહેલાં જોયું હતું એ પ્રમાણે જો આપણે એજ 25 નાખીએ છીએ અને એન્ટર કરીએ છીએ, આપણને બતાવે છે કે now you are able to get driving licence, your age is 25. જેમ પહેલાં થતું હતું એ જ પ્રમાણે થાય છે. પણ આપણે રન કરી અને 15 જો એજ નાખીએ છીએ તો આપણને બતાવે છે કે now you are not able to get driving licence, your age is 15. તો આપણને હવે અહીંયાથી આ બે લાઇન અલગ અલગ પ્રિન્ટ થતી જોવા મળે છે કે જો પહેલી વખત આવ્યું ત્યારે અહીંયા 25 હતી, તો ચેક થયું કે 25 એ 18 કરતાં મોટા છે, તો હા, તો આ લાઇન પ્રિન્ટ કરી કે now you are able to get driving licence, ને ત્યાર પછી અહીંયાથી સીધું બહાર નીકળી અને એણે આ લાઇન પ્રિન્ટ કરી કે your age is 25.
અને બીજી વખત આપણે 15 નાખેલી હતી ત્યારે અહીંયા ચેક થયું કે 15 ગ્રેટર દેન 18, તો આન્સર આવ્યો નો. નો એટલે આ લાઇનને છોડી દેવામાં આવી અને સીધું એલ્સની અંદર આવી ગયું. એલ્સની અંદર આવી અને એણે આ લાઇન પ્રિન્ટ કરી કે you are not able to get driving licence. અને ત્યાર પછી એ જમ્પ થઈને પાછું અહીંયા આવ્યું અને આ જે લાઇન છે એણે પ્રિન્ટ કરી કે your age is 15. તો આ રીતે આપણે કોઈપણ બે કન્ડિશનને ચેક કરી શકીએ. જો કન્ડિશનનો જવાબ હા આવતો હોય તો આ બ્લોક રન કરવામાં આવશે અને જો કન્ડિશનનો જવાબ ના આવતો હોય તો આ બ્લોક રન કરવામાં આવશે. પણ જેમ આપણે પહેલાં કીધું એ પ્રમાણે કે આમાં યાદ રાખવાનું છે આપણે કે અહીંયા કાં તો આપણે કર્લી બ્રેકેટનો બ્લોક આપીએ અથવા તો આપણે એને એકદમ જોઈન્ટ લખીએ જો એક જ લાઇન હોય તો, અથવા તો કર્લી બ્રેકેટનો બ્લોક છે એ આપવો વધારે સારો છે અને એ પણ જે એ રૂલ છે એ એલ્સની અંદર પણ સેમ જ લાગુ પડે છે. તો હવે આપણે જોઈએ કે જો એક કરતાં વધારે કન્ડિશન આપણે ચેક કરવી હોય તો આપણે કઈ રીતે કરી શકીએ. તો આપણે પહેલાં ઓલ્ટર F3 કરીને આને બંધ કરી દઈશું. F3 કરી અને આપણે 25 નંબરનો જે પ્રોગ્રામ છે એ ચાલુ કરીશું. 25 નંબરના પ્રોગ્રામની અંદર તમે જોશો તો થોડીક વધારે લાઈનો લખેલી છે અને આપણે બે કન્ડિશન ચેક કરી છે કે એજ 21 કરતાં વધારે હોય તો આ બ્લોક કરવામાં આવે, એજ 18 કરતાં વધારે હોય તો આ બ્લોક કરવામાં આવે અને ના હોય તો પછી આ બ્લોક કરવામાં આવે. તો અહીંયા ઉપરનો જે પ્રોગ્રામ છે એ સરખો જ છે કે આપણે બંને ડિરેક્ટરી ઇન્ક્લુડ કરેલી છે, સોર્ટ ઇન્ટીજર એજ આપણે ડિક્લેર કરેલું છે, ક્લિયર સ્ક્રીન કર્યું, ત્યાર પછી આપણે લખ્યું કે એન્ટર your એજ, એજમાં સ્ટોર કર્યું આપણે અને એ એજને અહીંયા આપણે ચેક કરીએ છીએ. તો હવે 21 કરતાં વધારે, 18 કરતાં વધારે એવું બે ચેકિંગ છે, તો આપણે એને રન કરીએ. એટલે પહેલાં હું ઓલ્ટર આર આર આપીને રન કરું છું અને જેમ આપણે અગાઉ કરી ગયા હતા કે આપણે એજ 25 નાખીએ છીએ કે your age is 25 અને ત્યાર પછી આપણે એન્ટર આપીએ તો મને મેસેજ આપે છે કે now you are able to marry and also able to get driving licence, your age is 25. એટલે કે આપણને બતાવે છે કે તમે લગ્ન પણ કરી શકો છો અને ડ્રાઇવિંગ લાઇસન્સ પણ તમને મળી શકે છે. કેમ? કારણ કે એજ 25થી વધારે છે. એન્ટર આપીએ આપણે અને ફરી પાછું રન કરીએ અને આપણે 21થી ઓછા પણ 18થી વધારે એટલે કે લગભગ 20 આપણે એજ આપીએ. જો હું 20 એજ આપું છું અને એન્ટર આપું છું તો એ મને મેસેજ આપે છે કે now you are able to get driving licence but not able to get marry, your age is 20. તે બાદ એ કહે છે કે તમે ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવી શકો છો પણ તમે મેરેજ નથી કરી શકતા, તમારું જે એજ છે એ 20 છે. તો આ રીતના આપણે પ્રોગ્રામ અહીંયા રન થતો જોવા મળે છે. આપણે આ નોટને થોડોક મોટો કરી દઈએ કે જેથી એ બરોબર વંચાય. અને એ જ રીતે જો આપણે 18 કરતાં પણ ઓછી નાખીએ, હું સેવ કરીને પાછું રન કરું છું અને આપણે લાસ્ટ ટાઈમ 15 નાખ્યા હતા તો આપણે આ વખતે પણ આપણે એજ જે છે એ 15 એડ કરીએ અને એન્ટર કરીએ તો એ મને મેસેજ આપે છે કે you are little baby, your age is 15. તો આ રીતે આપણને જોવા મળે છે તો અહીંયા આપણે યસ કરી દઈશું સેવની અંદર અને અહીંયા આપણને જોવા મળે છે કે ત્રણ જે શરત છે એ ચેક થઈ રહી છે. જો 21 કરતાં વધારે હોય ઉંમર તો આ બ્લોક રન કરવામાં આવે છે. 21 કરતાં ઓછી હોય પણ 18 કરતાં વધારે હોય તો આ બ્લોક રન કરવામાં આવે છે અને જો આ બંનેમાં શરત ખોટી હોય તો પછી આ એલ્સનો બ્લોક રન કરવામાં આવે છે અને એના પછીની લાઈનો છે એ દર વખતે પ્રિન્ટ કરવામાં આવે છે. તો આ રીતે તમે જ્યારે પણ કોઈ રેન્જવાળી વેલ્યુ આપણે ચેક કરવી હોય, જ્યારે આપણને એવું કહેવામાં આવ્યું હોય કે એક્ઝામ વગેરેમાં મેળવેલ માર્ક્સ જે છે એ માર્ક્સ અમુક રેન્જની અંદર હોય, એટલે કે 60થી લઈને 80ની વચ્ચે હોય તો આ કરો, 80થી લઈને 100ની વચ્ચે હોય તો આ કરો, તો ત્યારે આપણે આ ઇફ અને એલ્સઇફ વાપરી શકીએ છીએ. ઇફ અને એલ્સઇફમાં આશા છે કે તમને ખબર પડી ગઈ હશે કે આપણે કઈ રીતે વધારે વાપરી શકીએ છીએ. હજુ પણ આપણે એક બે પ્રોગ્રામ જોઈએ કે જેથી તમે ઇફ અને એલ્સઇફ છે એને વધારે સારી રીતે સમજી શકો. તો હું પ્રોગ્રામને ઓલ્ટર F3 કરીને બંધ કરી દઉં છું અને હું 26 નંબરનો પ્રોગ્રામ ઓપન કરું છું. હવે જે 26 નંબરનો પ્રોગ્રામ છે એની અંદર ઇફ અને એલ્સઇફનો એક પ્રોબ્લેમ છે એ અહીંયા મેં બતાવેલો છે. તો અહીંયા આપણે શું કર્યું છે? તો કે આપણે શોર્ટ ઇન્ટીજર નંબર લીધેલો છે, ત્યાર પછી ક્લિયર સ્ક્રીન લખ્યું છે અને લખ્યું છે કે enter number between 0 to 9, એટલે કે 0 અને 9ની વચ્ચેનો કોઈપણ એક નંબર એન્ટર કરો. અને ત્યાર પછી અહીંયા જોવા મળે છે કે સ્કેનએફ કરેલું છે, પર્સન્ટ ડીથી આપણે એ લઈને નંબર નામના વેરિયેબલમાં એને સંગ્રહ કરીએ છીએ અને ત્યાર પછી નીચે ચેક કરીએ છીએ કે if number less than 5, તો એ મને મેસેજ આપે કે that number is less than 5. અથવાની અંદર એટલે કે એલ્સની અંદર આપણે લખ્યું છે કે એ નંબર મોટો છે એવું પ્રિન્ટ કરવામાં આવે અને ત્યાર પછી ગેટ સીએચથી આપણે ઊભા રહીએ છીએ. તો આ પ્રોગ્રામને હું જો રન કરીશ તો અહીંયા તમને જોવા મળશે કે અહીંયા લખેલું છે enter number between 0 to 9. તો હું અત્યારે અહીંયા નંબર 4 અહીંયા એન્ટર કરીએ અને પછી એન્ટર કરીએ તો મને મેસેજ આપે છે 4 is less than 5, એ બરોબર છે કે 4 એ 5 કરતાં નાના છે. અને એ જ રીતે હું એને ફરીથી રન કરું અને ધારો કે 8 નંબર આપું છું, તો 8 નંબર આપીશું તો અહીંયા શું જોવા મળશે? તો એ બતાવે છે કે 8 is greater than 5, એટલે કે 8 એ 5 કરતાં મોટા છે એ બતાવે છે. તો આ પ્રોગ્રામ અત્યારે તમે જોશો તો એકદમ બરોબર રન થઈ રહ્યો છે અને કમ્પાઇલ પણ થઈ જાય છે અને રન પણ થઈ જાય છે અને એના જવાબ પણ આવે છે. તેમ છતાં પણ આ જે પ્રોગ્રામ છે એની અંદર એક ભૂલ છે. તમે બતાવી શકો કે શું ભૂલ છે? તો જો તમે જોશો કે આની અંદર એક ભૂલ છે, તો એ ભૂલ કઈ છે એ આપણે સમજવાનું છે. હવે આવી જે મિસ્ટેક હોય એને લોજિકલ મિસ્ટેક કહેવામાં આવે છે. તો હું તમને પહેલાં એ ભૂલ બતાવું કે શું છે. હું જો આને રન કરું ઓલ્ટર આર આર અને ત્યાર પછી હું જો 5 નંબર એન્ટર કરું છું અહીંયા, તો મને બતાવે છે કે 5 is greater than 5.
હવે આ જે જવાબ છે એ ખોટો આવે છે. કેમ? કારણ કે અહીંયા આપણે જોઈએ તો આપણે કન્ડિશન શું લખી છે? તો કે if number less than 5, એટલે કે જો નંબર જે છે એ 5 કરતાં નાનો હોય તો આ લાઇન પ્રિન્ટ કરવાની અથવા તો આપણે આ લાઇન પ્રિન્ટ કરવાની. પણ આપણે એના બરોબર હોય તો કશું આપણે અહીંયા નથી લીધેલું. અને એવી વખતે આપણે શું થાય? તો કે આવી મિસ્ટેકને આપણે લોજિકલ મિસ્ટેક કહીએ છીએ. હવે જે લોજિકલ મિસ્ટેક છે એ તમારું કમ્પાઇલર છે ચેક નથી કરતું, કારણ કે આપણે જેમ અગાઉ જોઈ ગયા કે કમ્પાઇલર બધી એરર ચેક કરે છે અને આની અંદર પણ કોઈ પણ ભૂલ હશે તો એ તરત જ તમને બતાવે છે જ્યારે આપણે રન કરવા જઈએ છીએ ત્યારે. પણ આવી જે મિસ્ટેક છે એ આપણે પોતે ચેક કરવી પડશે, એટલે એને લોજિકલ મિસ્ટેક કહેવામાં આવે છે. તો હવે આ લોજિકલ મિસ્ટેક જો મારે સુધારવી હોય તો મારે શું કરવું? તો હું પહેલાં ઓલ્ટર F3 કહીને આ પ્રોગ્રામ બંધ કરી દઉં અને હું 27 નંબરનો જે પ્રોગ્રામ છે એ ઓપન કરીશ. તો જો 27 નંબરનો પ્રોગ્રામ છે એની અંદર તમને જોવા મળે છે કે બીજો બધો જ પ્રોગ્રામ એક જ સરખો છે, પણ અહીંયા આપણે એક લાઇન વધારાની એડ કરેલી છે, else if number equal equal to 5. જો નંબર 5 હોય તો આપણે એને પણ પ્રિન્ટ કરવાનો છે. એટલે આપણે પહેલાંના જેમ આપણે રન કરીએ, 4 નંબર આપીએ તો આપણને જોવા મળશે કે એ કહે છે કે 4 is less than 5. Enter કરીને આપણે ફરી પાછો રન કરીએ અને આપણે 8 નંબર નાખેલો તો આપણે 8 નંબર નાખીએ તો આપણને બતાવે છે 8 is greater than 5, એ પણ બરોબર છે. અને ફરી રન કરી અને આપણે જો 5 નંબર નાખીશું તો એ બતાવશે કે 5 is equal to 5. એટલે હવે આપણને જોવા મળે છે કે આ પ્રોગ્રામ એકદમ બરોબર થઈ ગયો છે અને એમાં કોઈ લોજિકલ મિસ્ટેક પણ નથી. કે આપણે ઇફને ચેક કરીએ છીએ, જો નંબર જે છે એ 5 કરતાં નાનો હોય તો આ લાઇન પ્રિન્ટ કરવામાં આવશે, જો 5ને બરોબર હોય તો આ લાઇન પ્રિન્ટ કરવામાં આવશે અને મોટો હોય તો આ લાઇન પ્રિન્ટ કરવામાં આવશે. તો આ રીતે આપણે લોજિકલ મિસ્ટેક આપણે પોતે ચેક કરવી પડશે અને એ પછી આપણે લખવાનું રહેશે. આશા છે કે તમને આ પ્રોગ્રામમાં ખબર પડી ગઈ હશે. હવે આ જ રીતનો એક તમને બીજો પ્રોગ્રામ બતાવું કે જેની અંદર આપણે આ એલ્સિફ છે એ વધારે યુઝ કરીને જોઈશું કે એલ્સિફ આપણે કઈ રીતે વધારે યુઝ કરી શકીએ. તો હું ઓલ્ટર F3 કરીને આને બંધ કરી દઉં છું. F3 કરી અને એન્ટર આપી અને આપણે 28 નંબરનો પ્રોગ્રામ જોઈશું. તો અહીંયા આપણે એક આ ખાલી ટેસ્ટિંગ માટેનો એક પ્રોગ્રામ બનાવેલો છે કે જેની અંદર અમે શું કર્યું છે, એલ્સિફ એલ્સિફ છે આપણે ઘણા બધા વાપરેલા છે. હવે આમાં પ્રોગ્રામ એ રીતનો બનાવેલો છે આપણે કે કોઈપણ આપણે એક નંબર એન્ટર કરીએ છીએ 1થી 5ની વચ્ચેનો, અને 1થી 5ની વચ્ચેનો નંબર હોય એટલે ધારો કે હું 2 નંબર નાખીશ તો મને TWO2 એટલે કે વર્ડની અંદર એ નંબર બતાવશે. જો 3 નાખીશ તો વર્ડની અંદર 3 બતાવશે. મને રન કરીને પહેલાં બતાવું કે ઓલ્ટર RRથી તો આપણે ધારો કે 3 નંબર નાખ્યો તો એ મને મેસેજ આપે છે 3, અને આપણે ફરી રન કરીએ અને ધારો કે આપણે 4 નંબર નાખીએ તો એ મને FOUR 4 બતાવે છે. તો આ પ્રોગ્રામ અત્યારે જે નંબર નાખીએ એને વર્ડ્સની અંદર બતાવે છે. અને આપણે જો 5 કરતાં વધારે નાખીએ એટલે કોઈ પણ બીજો નંબર નાખીએ, ધારો કે હું અહીંયાથી 9 નંબર નાખું છું અને એન્ટર આપીશ તો મને એ મેસેજ આપી દેશે કે please enter number between 1 to 5 only. તો આ રીતે કરવા માટે આપણે અહીંયા જોઈશું કે એલ્સિફ એલ્સિફ આપણે વાપરી શકીએ છીએ.
તો અહીંયા આપણે શું કર્યું છે? તો કે આપણે અહીંયા પહેલાં એક ઇન્ટીજર નંબર નામનો વેરિયેબલ ડિક્લેર કર્યો છે, ક્લિયર સ્ક્રીન કર્યું છે, ત્યાર પછી આપણે લખ્યું છે કે please enter number between 1 to 5 અને ત્યાર પછી આપણે સ્કેનએફ કર્યું છે. એ નંબરની અંદર આપણે સ્ટોર કરીએ છીએ અને એ નંબરને આપણે અહીંયા ચેક કરીએ છીએ કે if number equal equal to 1, તો આ પ્રિન્ટએફમાં ONE 1 print કરે અને ત્યાર પછી અહીંયાથી બહાર નીકળી જશે અને ગેટ સીએચમાં વેઇટ કરશે. જો આ ખોટું હશે તો બીજું ચેકિંગ કરશે કે else ઇફમાં પણ નંબર ઇક્વલ ઇક્વલ ટુ 2, જો નંબર 2ને બરોબર હોય તો આ પ્રિન્ટ કરો, નંબર 3ને બરોબર હોય તો આ પ્રિન્ટ કરો, નંબર 4ને બરોબર હોય તો આ પ્રિન્ટ કરો, નંબર 5ને બરોબર હોય તો આ પ્રિન્ટ કરો. પણ જો આ બધામાં કન્ડિશન ખોટી હશે તો પછી આ એલ્સ પાર્ટની અંદર એ આપમેળે જતું રહેશે અને એની અંદર આપણને આ લાઇન પ્રિન્ટ કરેલી જોવા મળશે. તો આ રીતના બધા જે પ્રોગ્રામ છે એ આપણે બનાવી શકીએ છીએ. હવે આ પ્રોગ્રામ આપણે if એલ્સથી બનાવ્યો છે, પણ આપણે પાછળથી પણ આ પ્રોગ્રામને જોઈશું કે જ્યારે આપણે સ્વિચ વગેરેના કમાન્ડ જોઈશું ત્યારે. તો સ્વિચની થિયરી આપણે પહેલાં જોઈશું અને ત્યાર પછી આપણે એનો કમાન્ડ જોઈશું. પણ હવે આપણે આ ઇફને ચેક કર્યું છે તો એના વિશેના પ્રોગ્રામ વિશે આપણે જોઈએ. હું ઓલ્ટર F3 કરી અને આને બંધ કરી દઉં છું.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।